Friends, welcome to Meaning in Gujarati channel.
DBT. ડીબીટીમાં ડીનો earth direct, બીનો earth benefit અને ટીનો અર્થ ટ્રાન્સફર થાય છે. આમ ડીબીટીનું full form direct benefit transfer થાય છે. DBT. ડીબીટીમાં ડીનો અર્થ ડાયરેક્ટ, બીનો અર્થ બેનિફિટ અને ટીનો અર્થ ટ્રાન્સફર થાય છે. આમ ડીબીટીનું full form direct benefit transfer થાય છે.
Friends, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.